શાંતિ, સંતોષ અને આનંદભર્યું જીવન જીવવા માટે એક સૂત્ર જીવનમાં આત્મસાત કરવું જોઈએ અને એ છે સજ્જનતાના બે આધાર, સાદું જીવન, ઉચ્ચ વિચાર. જે પોતાના દૈનિક જીવનને પ્રાકૃતિક નિયમો સાથે જોડી અને કાર્યરત રહેશે તે હંમેશને માટે નિરોગી, પ્રસન્ન અને અંદરથી શક્તિનો અહેસાસ કરી શકે છે. વર્તમાન સમયમાં આજે ભોગવિલાસિતા, એશ આરામ જેવા સુખ સુવિધાવાળા સાધનો વધવાથી મનુષ્ય પોતાના જીવનને આળસુ, બેઠાડું કરી અને રોગોનું ઘર કરી રહ્યો છે, ત્યારે જીવનને સતત ચાલતું રાખવું જોઈએ. ચરે વેતી, ચરે વેતી, ચરે વેતી, એ નિયમ અનુસાર જો કાર્યરત રહેવામાં આવે તો મનુષ્ય બહારના વાતાવરણમાં પોતે પ્રાકૃતિક તત્વોને ધારણ કરી સદૈવ નિરોગી રહી શકે.